નાનપણથી હું છે ને એક વસ્તુ જીવતો આવ્યો છું, એ છે ઓલવેઝ પોતાની જાતને અપગ્રેડ કરતા રહેવું. અમિતાભ બચ્ચન પણ કોણ બનેગા કરોડપતિમાં એક ટાઈમે તેમનું એક સ્લોગન હતું, "સીખના બંધ તો જીતના બંધ." અને હું આ મારી લાઈફમાં અનનોઈંગલી ઇમ્પ્લિમેન્ટ કરતો આવ્યો છું. તમને ચાર જૂનનો એક દાખલો આપું. મારા મોટા ભાઈએ એક ગાડી લીધી. ઘરમાં એક ખુશીનો માહોલ હતો, because ભાઈએ ગાડી લીધી હતી. અમે ફૂલ ફેમિલી જમવા ગયા હતા, ત્યારે મારા ભત્રીજા સાથે મેં વાત કરી. ભત્રીજાને મેં કીધું, because કહેવાય ને કે નાના છોકરાઓનું માઇન્ડ એ પ્રમાણે હોય છે, તો મેં એને એક એવો સવાલ પૂછ્યો કે યાર, તને ગઈકાલે તો ઊંઘ આવી જ નહીં હશે? Because obvious છે, ઘરે ગાડી આવવાની હોય અને પપ્પાની ગાડી આવવાની હોય તો જે નાનો છોકરો હોય એ વધારે પડતો એક્સાઇટેડ હોય. એટલે મેં એને એ પ્રમાણે સવાલ પૂછ્યો. ત્રણ તારીખે આઈપીએલની ફાઇનલ મેચ હતી, તો એનો મને આન્સર આવ્યો કે કાકા, સાચું કહું ને, હું રાતના આઈપીએલની ફાઇનલ જોતો તો હું તો ભૂલી જ ગયો હતો કે આવતીકાલે ગાડી આવવાની છે. સવારે પપ્પા અને મમ્મી જ્યારે વાત કરતા હતા ને, ત્યારે મને યાદ આવ્યું કે યાર, આજે ગાડી આવવાની છે. ત્યારે એ ખુશ થયો. પણ એના પછી જે એ વાત કરીને, એ ખરેખર આપણે બધા પોતાના જીવનમાં ઉતરવા જેવી છે, because એ વાત એવી હતી જે આપને ખબર તો છે પણ આપણે એની પર ઇમ્પ્લિમેન્ટ કરતા નથી. એને મને કીધું કે કાકા, હું છે ને અપેક્ષાઓ વધારે રાખતો નથી. મેં પૂછ્યું કેમ? Because સાતમા ધોરણમાં ભણતો છોકરો જો આવી વાત કરે તો એ થોડી માનવામાં ના આવે. મને કે કાકા, હું અપેક્ષાઓ રાખતો નથી, કારણ કે અપેક્ષાઓ જ્યારે તૂટે ને ત્યારે હર્ટ બહુ થાય. એ તો મેં હવે એ વસ્તુ છોડી દીધી છે. થાય તો સારું, ન થાય તો એના કરતાં વધારે સારું. ખરેખર એ ટાઈમ મને સેલ્યુટ મારવાનું મન થયું કે યાર, છોટા પેકેટ બડા ધમાકા કહીએ ને, એ પ્રમાણે વસ્તુ છે. આ વસ્તુ એના માટે નથી કહેતો કે મારો ભત્રીજો છે. આ વસ્તુ એના માટે કહું છું કે અત્યારની જનરેશન જે છે એ કદાચ આપણા કરતાં વધારે પૂરતી આગળ છે. આપને બી એ વસ્તુ માનવી પડશે, આપણે બી એમના એ લેવલ પર બનવું પડશે. જો એ લેવલ પર બનીશું, પોતાની જાતને અપગ્રેડ રાખીશું અને આવી વસ્તુનું ઇમ્પ્લિમેન્ટ કરશું ને, તો લાઈફ જીવવાની મજા જ અલગ અલગ જ હશે. તો આજથી આવી નાની નાની વસ્તુઓ ઇમ્પ્લિમેન્ટ કરીએ અને પોતાના લેવલને, પોતાની લાઈફને એક સ્ટેપ આગળ લઈ જઈએ. Thank you so much.